આપણે ઓગણીસ તારીખે વહેલી સવારે ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે, જેને કારણે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર છૂટા છવાયા હળવા સામાન્ય વરસાદો જોવા મળે તેવી. ઉત્તર પ્રદેશ અને બિહારના અમુક વિસ્તારો છે એ ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેમાં ખાસ કરીને અત્યારે એક લો પ્રેશર છે, ખૂબ મજબૂત લો પ્રેશર છે, એ પ્રયાગરાજ અને ઝાંસી, ઉત્તર ભારતના પ્રયાગરાજ અને ઝાંસી વચ્ચે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ જે લો પ્રેશર છે આગળ વધી રહ્યું છે તેનો શિયર ઝોન છે એ લગભગ આપણે ઓગણીસ તારીખે વહેલી સવારે ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે, જેને કારણે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર છૂટા છવાયા હળવા સામાન્ય વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ વધુ અસર છે એ કચ્છના રાપર તાલુકાની અંદર અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છના રાપર તાલુકો અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારની અંદર એકદમ છૂટા છવાયા વરસાદો નોંધાય અને હળવા સામાન્ય ઝાપટા.